આપણે તાંજળીયાની ભાજી બનાવશું. તો ભાજી છે તેને વીણી અને આપણે ધોઈ લીધી છે. હવે આપણે વઘાર લેશું. વઘારવા માટે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. ભાજીમાં થોડું તેલ છે તે વધારે નાખવાનું છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દેશું. તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લસણ નાખી દઈશું, રાઈ અને જીરું નાખીશું. હવે આપણે ભાજી નાખી દઈશું. હવે આ રીતે ફેરવતું રહેવાનું છે. આ રીતે આપણી ભાજી ચડી જાય ત્યાં સુધી ફેરવવાનું છે.
હવે આપણી ભાજી છે તે એકદમ સરસ સડી ગઈ છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. ચટણી નાખીશું. હવે આ રીતના મિક્સ કરી દઈશું. હળદર નાખીશું. જીરું નાખીશું. મીઠું નાખીશું. હવે બધા મસાલા છે તે મિક્સ કરી દઈશું. હવે આપણી ભાજી છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણી તાંજળીયાની ભાજી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cooking and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.